શિયાળો એ ઠંડીની ઋતુ છે. આ ઠંડીના વાતાવરણમાં શરીરને ગરમીની જરૂર પડે, ગરમ ખોરાકની જરૂર પડે છે. ગરમ ખોરાકમાં આપણે ઘણી બધી વસ્તુઓ લેતા હોઈએ કે જે આપણા શરીરને ગજબનો ફાયદો આપે, પણ એક પાણી કે જેમાં બે વસ્તુઓ, ગરમ પાણી અને એમાં બીજી બે વસ્તુઓ નાખીને તમે પીવાનું રાખશો તો એ તમારા શરીરને ગજબ ફાયદો આપશે. માથાના વાળથી લઈને પગના નખ સુધી દરેકે દરેક અંગને ડિટોક્સ કરવાનું કામ કરશે. એ કઈ વસ્તુ છે હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. વિડીયો લાઈક જરૂરથી કરી આપજો, કોમેન્ટ કરજો અગર વિડીયો સારો લાગે તો. દોસ્તો, સવારે જ્યારે પણ તમે ઉઠો છો તો પાણીને પહેલા તો 1થી 2 ગ્લાસ જેટલું પાણી હોય, 2 ગ્લાસ જેટલું પાણી ફૂલ ગરમ કરી લો. એ 2 ગ્લાસ જેટલું છે, 1.5 ગ્લાસ જેટલું રહે ત્યાં સુધી એને ગરમ કરો. હવે એ પાણી જે ગરમ પાણી છે અગર એ શરીરમાં જાય તો એના શું ફાયદાઓ થાય? ગરમ પાણી શરીરમાં જાય તો સૌથી પહેલા એ આપણા આંતરડાને સાફ કરવાનું કામ કરે. એ ગરમ પાણી પીવા લાયક થાય ત્યારે તમારે પીવું જોઈએ, બરાબર છે? એ આંતરડાને સાફ કરે, કબજિયાતથી 100% છુટકારો આપે. રેગ્યુલર તમે નોર્મલ ગરમ પાણી ફૂલ ઉકાળેલું હોય પછી નોર્મલ પીવા લાયક થાય એવું ગરમ પાણી તમે પીવાનું રાખો તો ધીરે ધીરે વજન પણ ઓછો થાય, શરીરની વધારાની ચરબી છે, ફેટ છે એ તૂટે અને શરીર છે એ ડિટોક્સ થાય. શરીર ઘણા બધા ફાયદાઓ છે એ ગરમ પાણીથી મેળવી શકે. હવે આ ગરમ પાણીની અંદર તમારે એવી બે કઈ વસ્તુઓ નાખવાની છે કે જે આપણને જબરજસ્ત ફાયદો આપશે. ખાસ કરીને શિયાળા દરમિયાન એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર અને શરદી, કફ કે પ્રકારની કોઈ પણ કફજન્ય તકલીફો હોય એનાથી 100% છુટકારો આપે એવી વસ્તુ હળદર, કે જેને ગરમ પાણીની અંદર નાખવાની છે. હળદર એન્ટીઓક્સિડન્ટ તત્વો પણ ધરાવે છે, એન્ટી ઇન્ફ્લેમેટરી તત્વો ધરાવે છે, એટલે કે એ ઘણા બધા વાયરલ બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી તમને બચાવશે, સોજા ઉતારવાનું કામ કરશે, બરાબર છે? સોજા, જે લોકોને વારંવાર શરીરમાં સોજા આવી જતા હોય, કફ થઈ જતો હોય, કફજન્ય રોગો છે શરીરમાં ખૂબ જ વધારે થતા હોય, શરદી, કફ, છાતીમાં ફેફસામાં કફ જામવો, નાક બંધ થઈ જવા, આ પ્રકારની તકલીફો રાત્રે કે સવારે ઉઠતા સમયે તમને જોવા મળે, કારણ કે આ સમયે વાતાવરણ વધારે ઠંડુ હોય. તો આ સંજોગોમાં ગરમ પાણીની અંદર તમે એક ચમચી, જ્યારે પાણી છે ફૂલ ગરમ હોય, એક ચમચી જેટલી એટલે 5 ગ્રામ જેટલી હળદર તેમાં નાખી દો અને એની સાથે એક જબરજસ્ત વસ્તુ નાખવાની છે. અને આ ત્રણેયના જે ફાયદાઓ છે હું તમને આગળ જણાવીશ, ખાલી 1 મિનિટના ફાયદાઓ છે હું તમને સમજાવીશ. આ બે વસ્તુ જેમ કે ગરમ પાણી અને એમાં હળદર નાખી, એની અંદર તમારે લીંબુ એક આખું નીચોવીને નાખી દેવાનું છે. જેવું ગરમ પાણીમાં તમે લીંબુ, હળદર આ ત્રણેય વસ્તુ એડ કરશો અને એમાં તમે ચોથી એક વસ્તુ એડ કરી શકો, એ છે એકાદ ગ્રામ જેટલો મરીનો પાવડર. કારણ કે હળદર છે એમાં કર્ક્યુમિન નામનું તત્વ રહેલું છે. એ તત્વ જ્યારે તમે એમાં મરી નાખશો તો ત્યારે જ એ તત્વ આપણા બોડીમાં એબ્સોર્બ થશે, અવશોષણ એનું થશે, અધરવાઇઝ એ હળદરના ફાયદાઓ નહીં મળે. આના વિશે મેં એક વિડીયોમાં પણ જણાવ્યું છે. તો ગરમ પાણી, તેમાં હળદર, એક લીંબુનો આખો રસ અને થોડું એવું ચપટી મરીનો પાવડર નાખી શકો. આ તમામ જે વસ્તુઓ છે એનો શું ફાયદો થાય? સૌથી પહેલા આપણું આખું શરીર છે ધીરે ધીરે detox થાય, કિડની detox થાય, લીવર, ફેટી લીવરની તકલીફ હોય તો એનાથી છુટકારો મળે, કિડની અને લીવર છે બંને એકદમ સ્વસ્થ થાય, સાથે સાથે metabolism સારું થાય, પેટની કે શરીરની વધારાની ચરબી છે ધીરે ધીરે તૂટવા માંડે. એવું નહીં કે પહેલા બીજા અઠવાડિયામાં તૂટી જાય, ધીરે ધીરે મહિનો બે મહિના, તમે શિયાળામાં ત્રણેક મહિના સતત રોજ સવારે પી લો તો 3 મહિનામાં તમારું લગભગ 40, 50, 60% જેટલું ફેટ, વધારાનું ફેટ ઓછું થઈ જાય, metabolism ખૂબ સારું થઈ જાય અને શરીર પણ detox થાય. આ સાથે સાથે ત્વચામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. ત્વચાને સુંદર બનાવવાનું કાર્ય કરશે, અંદરથી પણ ત્વચાને શરીરની અંદરથી પણ સફાઈ કરવાનું કામ કરશે, કબજિયાતની તકલીફથી છુટકારો આપે, પેટ સાફ થાય અને એ કારણથી લોહી શુદ્ધ થાય છે. જે લોકોને લોહી અશુદ્ધ હોય અથવા તો એ પ્રકારની કોઈ તકલીફ, એના કારણે ચામડીના રોગ, અન્ય કોઈ પણ બીમારી છે લોહીની અશુદ્ધિના કારણે થઈ હોય તો એ તકલીફોથી પણ તમને છુટકારો મળે. સાંધાના દુખાવા કે એ પ્રકારની જકડન કોઈ હોય તો એનાથી પણ તમને સારું થાય. જે લોકોને મેન્ટલ તકલીફ હોય, કોઈ માનસિક બીમારી હોય તો એમાં પણ જલ્દીથી રાહત આપે છે. હૃદય રોગીઓ માટે પણ ફાયદાકારક છે અને રોગ પ્રતિકારક શક્તિ, પાચનને લગતી તકલીફ હોય તો એમાં પણ સુધારો કરે છે. રોગ પ્રતિકારક શક્તિ જેવી વધી જાય એવું જ તાત્કાલિક આપણું શરીર છે એ કોઈ પણ પ્રકારના રોગોથી મુક્ત થાય. ધીરે ધીરે શરીર છે detox થાય અને આવનારા સમયમાં કોઈ બેક્ટેરિયા કે વાયરસ આપણા શરીરને વધારે ઇન્ફેક્ટ ન કરી શકે અથવા તો સંક્રમિત ન કરી શકે. આ વિડીયો બધાને શેર કરો.